રખિયાલ પીએસઆઈનો ઓડિયો આવ્યો સામે, જુગારી ભાગી ગયા, સાચું કોણ, ગ્રામજનો કે પોલીસ? કમેન્ટમાં લખો. રખિયાલ પોલીસે કલ્યાણજીના મુવાડાથી પકડેલા જુગારીઓ જોડે બે લાખનો તોડપાણી કરી છોડી દીધા તેવી લોકચર્ચા સામે આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગામની પોલીસ સ્ટેશનમાં હાલમાં નવા આવેલા પીએસઆઈ એમ એમ ગઢવીએ કમસે કમ એટલું તો કબૂલ્યું કે કલ્યાણજીના મુવાડા ગામના જુગારી ભાગી ગયા અને રખિયાલ પોલીસ આંખો ચોળતી રહી ગઈ. તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ અંદાજિત સમય સાંજે પાંચ વાગ્યાની આજુબાજુમાં કલ્યાણજી મુવાડા ગામમાંથી જુગાર રમતા ચાર શખ્સોને રખિયાલ પોલીસે ઝડપી પાડ્યા અને રખિયાલ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. ગામમાં લોકચર્ચા એવી ચાલી રહી હતી કે રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી પત્રકારને એવું જણાવી રહ્યા હતા કે અમારો પોલીસ સ્ટાફ કલ્યાણજીના મુવાડે ગયો હતો, પરંતુ પોલીસને જોઈ જુગારી ભાગી ગયા અને પોલીસ ખાલી હાથ પાછી ફરી. જ્યારે લોકચર્ચા એવી પણ ચાલી રહી હતી કે બે લાખનો તોડ કરી જુગારીઓને પીએસઆઈ એમ એમ ગઢવીએ છોડી મૂક્યા. હવે કમેન્ટમાં લખો કે પોલીસ સાચી કે ગ્રામજનોની લોકચર્ચાઓ સાચી? ત્યાં પાછું લોકચર્ચાએ નવો વળાંક લીધો છે કે રખિયાલ પોલીસ સ્ટેશનમાં ઈલુ ઈલુ પણ ચાલી રહ્યું છે. જો કે ગયા વર્ષે રખિયાલ પોલીસ સ્ટેશનના કોઈ પોલીસ કર્મચારીને બાયડ રોડ પરના કોઈ ગામમાં ઈલુ ઈલુ કરવા ગયા ત્યાં કોઈ ગામના ગ્રામજનો દ્વારા માર મારવામાં આવ્યો, જેની પુષ્ટિ Bauddhik Bharat News ચેનલ કરતું નથી. આગળ કોઈ આ વાતની લિંક મળશે તો આગળના સમાચારમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. રખિયાલ પોલીસને માત્ર ને માત્ર બાઇક ચાલકોનું હેલ્મેટ ના હોય તો કોઈ ગાડી રોંગ સાઈડમાં હોય તો વધારે રસ હોય છે, જ્યારે કોઈ જુગાર દારૂ વેચાણ દારૂની ભટ્ટીઓમાં કોઈ રસ નથી. જુગારી ભાગી ગયા જવાબ ઉપર રખિયાલ પોલીસ પુરસ્કારને પાત્ર છે એમ લાગી રહ્યું છે. કોન્સ્ટેબલ જયદીપસિંહ એવું કહે છે કે પત્રકારો પોલીસ સ્ટેશનમાં આવે એટલે પત્રકારોના મોબાઈલ છીનવી લેવા, એનો મતલબ એવો થયો કે કોન્સ્ટેબલ જયદીપસિંહ પોલીસ સ્ટેશને પોતાની જાગીર સમજે છે. હવે કોન્સ્ટેબલ જયદીપસિંહ ઉપર પત્રકારના કેમેરા કેટલા કામ કરશે તે ટૂંક સમયમાં જોવું રહ્યું.
હલો,
જય હિન્દ સાહેબ.
હા જય.
કાલે ગઈકાલે કલ્યાણજીના મુવાડાથી જુગારનો કેસ શોધી લાયા હતા, એની પ્રેસ not આપશો સાહેબ?
ના, એ નથી કેસ કર્યો હો ત્યાં કોઈ.
કેસ કર્યો જ નથી એમ?
ના, નથી થયો.
તો જુગાર પકડ્યો તો ને સાહેબ?
ના ના, નથી કોઈ જુગાર.
ના પકડાયો સાહેબ, ગામના સરપંચનો ફોન આવ્યો હતો મારા ઉપર કે રખિયાલની પોલીસ પકડી ગઈ.
ના ના, એ હતા બધા ભાગી ગયા.
એવું?
જુગારની હતી હકીકત, છોકરાઓ બધા ભાગી ગયા હતા.
બરાબર, સારું સારું.
હા.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.